નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત વિવિધ સંસ્થાઓના માળખાઓમાં તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, P T institution instruction cum yoga trainer માટેની બે જગ્યા છે મિત્રો. એમાં એક જગ્યા છે તે ફિમેલ ઉમેદવાર માટે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ડીપીએડ એટલે કે Diploma in Physical Education, C P Ed, બીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. મિત્રો, અનુભવની વાત કરીએ તો એક વર્ષનો અનુભવ રિલેવન્ટ સંલગ્ન લાયકાત ધરાવતા હોવો જોઈએ, તેમજ માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળવાપાત્ર થશે. કુક માટેની એટલે કે રસોઈયા માટેની ફિમેલ ઉમેદવારો માટેની ચાર જગ્યા છે, જેમાં દસ પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે મિત્રો. બાર હજાર છવ્વીસ રૂપિયા પગાર ધોરણ તેમજ એક વર્ષનો સંલગ્ન રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવા જોઈએ. નાઇટ વોચમેન માટેની ચાર જગ્યા છે મિત્રો. બે જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે. દસ પાસ અ, ધરાવતા હોવા જોઈએ તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. હાઉસકીપર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં એક ફિમેલ ઉમેદવારો માટે, જેમાં દસ પાસની લાયકાત ધરાવતા એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. એક વર્ષનું રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ તેમજ અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. પેરામેડિકલ સ્ટાફ માટેની ત્રણ જગ્યા છે, જેમાં એક ફિમેલ ઉમેદવાર માટે અ, જગ્યા રહેશે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ એટલે કે એએનએમની લાયકાત ધરાવતા હોય તેમજ G N M, General Nursing and Midwifery, B S C નર્સિંગની લાયકાત ધરાવતા હોય તેવા એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ઉ- અ, ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. એક વર્ષનો સંલગ્ન રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. અ, તેમજ Art and Craft cum music teacher માટેની ત્રણ જગ્યા છે, જેમાં બે જગ્યા ફિમેલ ઉમેદવારો માટે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ તેમજ A T D art teacher diploma B A in music એ લાયકાત ધરાવતા હોય તેવા એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા અ, માસિક સેલેરી મળવાપાત્ર થશે મિત્રો. હાઉસ મધર માટેની બે જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ફિમેલ ઉમેદવારો માટે, જેમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ એક વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. ચૌદ હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. ઉપરોક્ત જગ્યાઓ માટે નિ- જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી, જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે ઉમેદવારોએ તારીખ વીસ નવ બે હજાર ચોવીસ. તમે જોઈ શકો છો મિત્રો, શુક્રવારના રોજ જે ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર, અ, પ્રેમ ભારતી અ, હિન્દી વિદ્યાલયની બાજુમાં, રામનગર, સુરત ખાતે મિત્રો નવ કલાકે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, વીસ નવ બે હજાર ચોવીસના રોજ ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓ ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ સુરતને આધીન રહેશે. મિત્રો, રજિસ્ટ્રેશનનો સમય નવથી અગિયારનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. મિત્રો, જે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, કરાર આધારિત મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.